પ્રશ્ન એવો છે કે પરમાત્મા પ્રત્યેનો જેવો જોઈએ એવો પ્રેમ નથી, સંસાર પ્રત્યેનું જેવું આકર્ષણ છે એવો પરમાત્મા પ્રત્યેનો પ્રેમ નથી. એટલે સાચો હેતુ અને સાચું પ્રેમ કેવી રીતે પ્રગટ થાય? સાચો પ્રેમ અને સાચો હેતુ કેવી રીતે પ્રગટ થાય? એટલે આમ આપણે જે અત્યારે જીવન જીવી છીએ એ જીવનની અંદર પતિ પત્નીના સંબંધ હોય, મા બાપના સંબંધ હોય, એમાં આપણે લાગણીઓથી જીવી છીએ. લાગણી આપણી અંદર હોય એવી રીતે જીવી છીએ. એટલે આ જે લાગણીઓ છે એ અનુકૂળતા ઉપર આધારિત છે. એટલે આ લાગણી જ્યાં લગીને અનુકૂળતા હોય ત્યાં લગીને બરાબર વર્તી શકે, પછી પાછી પ્રતિકૂળતા થાય તો એનો પ્રેમ જતો રહીએ, એનો આનંદ જતો રહીએ, બધી વસ્તુ છે. એટલે આ જીવન જે સાચું જીવન છે, વાસ્તવિક જીવન છે, એ આવું છે કે જેની અંદર પ્રેમ નથી, આનંદ નથી, શાંતિ નથી, એવું એક જીવન છે. સંવાદ નથી, ભય છે, સલામતીની ઝંખના છે. એટલે એવું એક સામાન્ય જીવન છે કે જેની અંદર અનુકૂળતા પ્રમાણે લાગણીઓ રહે છે ને પ્રતિકૂળતા થાય છે ત્યારે ફાઇટિંગ થાય છે, વિસંવાદ થાય છે, સંઘર્ષ થાય છે, તણાવ થાય છે. એવો જીવનની જે હકીકત છે એવી હકીકત છે. આખા વર્લ્ડની અંદર, આખા વિશ્વની અંદર આ પ્રકારની લાગણીઓ છે. હવે આ પ્રકારની લાગણીઓમાં લગભગ લોકો જીવે છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. અને જ્યારે જ્યારે કંઈક પ્રતિકૂળતા થાય છે ત્યારે એના માટેની જવાબદારી સામેવાળાની હોય છે કે સામેવાળો વ્યક્તિ બરાબર નથી અને હું બરાબર છું. એટલે આ વાસ્તવિક આપણું જીવનનું જે ચિત્ર છે એ વાસ્તવિક જીવનનું ચિત્ર આ છે. એટલે હવે એક વાસ્તવિક ચિત્ર આવું છે, એમાં લાખો લોકોને, કરોડો લોકોને કોઈ પ્રશ્ન જ નથી કે આમાં તો જીવન છે એ ફાઇટિંગ હોવી જોઈએ, જીવનની અંદર પ્રતિકૂળતા આવે ત્યારે સંઘર્ષ કરવો જોઈએ, તણાવમાં રહેવું જોઈએ, એની હારે ફાઇટિંગ કરવી જોઈએ, ઘૃણા થવી જોઈએ, હિંસા થવી જોઈએ, કંઈક રિએક્શન થવું જોઈએ. આ જીવનનું ફેક છે અને કરોડો અબજો લોકોને કોઈ પ્રોબ્લેમ નથી. હવે બીજી વસ્તુ કે હવે કેટલાક લોકોને એવું સદભાગ્ય પ્રાપ્ત થાય છે કે એને કંઈક આ satsang મળે, એટલે એની અંદર એક એવો એક વર્ગ હોય જે કર્મકાંડ કરે ને યજ્ઞ યાગ કરે ને બીજા કેટલાય ક્રિયાકાંડો કરે ને એવો એક વર્ગ હોય.
અને એમાં એક વર્ગ એવો હોય કે જેની અંદર આ આધ્યાત્મ છે એવો વર્ગ કે એને આધ્યાત્મની વાતો સાંભળવાનો, satsang સાંભળવાનો મોકો મળે. એટલે હવે satsang સાંભળવાનો જેને મોકો મળ્યો એટલે એની અંદર એક પ્રકારની એક ડેટા વહી જાય. એની અંદર શું ડેટા વહી જાય? તો એ કે આપણી અંદર પ્રેમ પ્રગટાવવો જોઈએ, આનંદ પ્રગટાવવો જોઈએ, શાંતિ પ્રગટાવવી જોઈએ, સંવાદ પ્રગટાવવો જોઈએ. એવી ડેટા, જેમ બહારની ડેટા આપણી અંદર એક સમાજની જે ડેટા છે એ આપણી અંદર ઘૂસી ગઈ છે કે પૈસો, પ્રતિષ્ઠા, ઇમેજ, હોદ્દો એ મહત્વના છે અને ઇમ્પોર્ટન્ટ છે જીવનની અંદર. અહંકાર છે એ ઇમ્પોર્ટન્ટ છે. એવો એક ડેટા સમાજ દ્વારા આપણને વયો ગયો. બીજો એક ડેટા satsang આપણે કરી છીએ એટલે પ્રેમ પ્રગટાવવો જોઈએ, શાંતિ પ્રગટાવવી જોઈએ, આનંદ પ્રગટાવવો જોઈએ. એટલે હવે એક તરફના રસ્તા ઉપર જાય છે. હવે આ સંસારના સીધા રસ્તા ઉપર જાય છે કે જેની અંદર પ્રતિકૂળતા હોય તો સંઘર્ષ થાય, તણાવ થાય અને થોડીક આપણને ખબર પડે કે પ્રેમ નથી, એવો પ્રકાશ થાય, એવું બધું છે. અને એની સામે જે બીજી ડેટા જે આપણી અંદર દાખલ થઈ છે કે આપણી અંદર પ્રેમ પ્રગટાવો છે, આનંદ પ્રગટાવો છે. એટલે હવે આ જે સંઘર્ષ છે એ ડેટાનો સંઘર્ષ છે, જે આપણને ડેટા ઘૂસી ગઈ છે. આ દ્વૈતની અનંત પ્રકારની ડેટાઓ આપણી અંદર ઘૂસી ગયેલી છે. આપણે એકલા એકલા સતત રીતે જુદા જુદી વિરોધાભાસી ડેટા એવી બધી મળેલી છે કે જેથી સતત રીતે આપણે સંઘર્ષમાં રહી છે. એક ડેટા એમ કહે કે ભાઈ તમે બહુ પરોપકારી થશો, બહુ ભલા થશો તો દુનિયા જીવવા નહીં દે, અને હાવ ભલાઈ નહીં કરી તો આપણને એમ થાય કે આપણે હાવ ખરાબ છીએ, આમાં કંઈક તો સુધારો કરવો જોઈએ. એટલે જે છેડામાં એક છેડોમાં જાય તો પાછો બીજો છેડો એમ કહે કે આ બરાબર નથી. એટલે આપણી હાલત કેવી છે કે વિરોધાભાસી ડેટા આપણી અંદર દાખલ થઈ ગયા છે, અને વિરોધાભાસી જે ડેટા આપણી અંદર દાખલ થઈ ગયા છે એ એક વિરુદ્ધ બીજું ડેટા લડે છે. એટલે હવે હું સંસાર તરફ જાઉં છું, મને થોડોક ખ્યાલ આવે છે કે મારો સ્વાર્થ છે, મારી અંદર કપટ છે, મારી અંદર ભય છે, એવી મને ખબર પડે છે. એની ખબર પડે છે, એની સામે ઓલો ડેટા છે કે એ બહુ બરાબર ન કહેવાય. એટલે આ ડેટા ડેટા સંઘર્ષ કરે છે. એટલે હવે આપણે ખરેખર રસ્તો કરવો હોય તો ડેટા ડેટાને ઝઘડવા ન દેવાય. એક ડેટાની સામે બીજું ડેટા છે, આ જે સોશિયલ ડેટા છે એની સામે ધર્મનો જે આધ્યાત્મનો જે ડેટા છે એને ફાઇટિંગ ન કરવા દેવાય. તો એ કે આપણને શું ગમે છે? તો એ કે પૈસા ગમે છે, પ્રતિષ્ઠા ગમે છે, અહંકાર ગમે છે, ઇમેજ ગમે છે.
ઇમેજ તરફ જવાય. જો આપણને ડેટાની સાથે ફાઇટિંગ ન કરવું હોય ને ઓથેન્ટિક રહેવું હોય, પ્રમાણિક રહેવું હોય, તો આપણે જે જીવન જીવી છીએ એ કાફી છે. સ્વાર્થવાળું હોય તો સ્વાર્થવાળું, લોભવાળું હોય તો લોભવાળું, ઘૃણાવાળું હોય તો ઘૃણાવાળું, ભયવાળું હોય તો ભયવાળું, આપણને વાંધો કાંઈ નથી. એટલે હવે આપણે જો એ સમગ્રતામાં આપણે જો જીવવા માગીએ, એ સમગ્રતામાં આપણે જીવી, તો પછી બીજો છેડો આપણા માટે ખુલ્લો થાય. પણ અત્યારે તો આપણી પોઝિશન ચાહે આધ્યાત્મિક તરફની ઝંખના કરતા હોય કે પૈસા તરફની ઝંખના કરતા હોય, પ્રતિષ્ઠા તરફની, બે વસ્તુ સેમ છે. એટલે વસ્તુતા આપણી સ્વતંત્ર કોઈ ગતિ નથી, બહારથી ડેટા મળેલી છે અને ડેટા છે એ ગતિ કરે છે. હવે જીવનનું આપણે અવલોકન કરી અને અવલોકનમાં આપણે જે છીછરું જીવન જીવી છીએ, જે પ્રેમ વિહીન જીવન જીવી છીએ, માનો કે આપણે કોઈને ચાહના કરી છીએ, કોઈની સાથે સંબંધમાં છીએ, તો એ સંબંધની અંદર શું ઊંડાઈ શું છે, એ સંબંધની અંદર શું છે? તો એ કે આપણા સંબંધનો આખો આધાર છે ને એ શોષણખોરી છે. એટલે મને બીજી વ્યક્તિ પાસેથી કેટલો લાભ મળશે એ કેલ્ક્યુલેશન ઉપર મારો સંબંધ છે. હવે સાચી સાચી પ્રીતિ આપણી અંદર જન્માવી હોય તો આપણે જે કેલ્ક્યુલેટિવ આપણું જે માઇન્ડ છે, જેની અંદર સ્વાર્થ છે, જેની અંદર કોઈ ઊંડાઈ નથી, જે અહંકારને ચાહે છે, એવું જે આપણી અંદર અને છીછરો પ્રેમ છે, સ્વને કોઈ એટેન્શન આપે, આપણા સ્વને આપણા અહંકારને કોઈ એટેન્શન આપે તો આપણને ગમે છે, અને એનાથી વિરુદ્ધ જાય છે તો આપણી અંદર ઘૃણા, ભય બધું પેદા થાય છે. એટલે જો આ વાસ્તવિક ચિત્ર આપણી સામે ખરેખર ખડું થઈ જાય અને ખરેખર આપણને એમ ખ્યાલ આવે કે આપણું જીવન છે એ હાવ છીછરું છે, પ્રેમ વિહોણું છે, એટલે સાચી રીતે સિમ્પલ રીતે જે આપણને ઓલી જે ડેટા આપવામાં આવી છે એ રીતે નહીં, પણ જીવનનું જે અવલોકન છે ને એ જીવનના અવલોકનમાંથી આપણને ખ્યાલ આવે કે આ ચીજ. એટલે હવે જો આપણે આપણા ચહેરાને આપણે જો ઓરિજિનલ ચહેરો જોવો હોય તો ઓરિજિનલ ચહેરો તો સ્વાર્થી છે, એને કંઈક ફાયદો થશે, કંઈક એને વ્યક્તિમાંથી, વસ્તુમાંથી, પરિસ્થિતિમાંથી લાભ મળશે, તો એ વસ્તુ, એ વ્યક્તિને, એ સંબંધોને આપણે ચોટી છીએ. એટલે આમાં કંઈ ઊંડાઈ નથી ને આમાં હાવ છીછરાપણું છે. આ સંબંધો ક્યારે હોય છે ને ક્યારેક તૂટી જાય છે, એટલે આ સંબંધોનું કંઈ નિશ્ચિત હોતું નથી. હવે આ વસ્તુ આપણા ઓબ્ઝર્વેશનમાં આવે અને આપણો રિયલ ચહેરો છે એ આપણી સામે જ ખુલ્લો થઈ જાય, તો પછી સાચી પ્યાસ છે ને એની પછી શરૂઆત થાય. પણ અત્યારે આપણી અંદર પ્રોબ્લેમ એ છે કે આપણી અંદરની ઝંખના છે એ કંઈક જુદી છે. અંદરની ઝંખના છે એ આપણા બાયોલોજિકલ શબ્દો, સ્પર્શ, રૂપ, રસ, ગંધ અને સોશિયલ પૈસા, પ્રતિષ્ઠા, ઇજ્જત, એ આપણી રિયલ પ્યાસ છે. હવે રિયલ પ્યાસ જો મારી એવી હોય અને મને એ જ ગમતું હોય તો મારે એ કરવાનું છે. અને જો મને એવો સાક્ષાત્કાર થાય કે મારો પ્રેમ વગરનો ચહેરો, શાંતિ વગરનો ચહેરો, ભયવાળો ચહેરો, લોભવાળો ચહેરો, ઘૃણાવાળો ચહેરો એ મને દેખાય અને એને દૂર કરવાની ઝંખના મારી અંદર પેદા થાય, તો પછી આપણું કામ થવાનું છે. એટલે આપણું કામ કરવા માટે થઈને હવે કાં આપણે આગળ બે રસ્તા છે. આ સોસાયટીએ અથવા બાયોલોજિકલ રીતે જે ડેટા મળેલા છે એ પ્રમાણે જીવનને સ્વીકારી લેવું એક વસ્તુ, અથવા બીજી રીતે હું જીવનનું અવલોકન કરું અને મારો પ્રેમ વગરનો, શાંતિ વગરનો, સ્વાર્થવાળો, કપટવાળો, લોભવાળો, લુચાઈવાળો જે ચહેરો છે એ ચહેરાનું સાક્ષાત્કાર કરું અને એ ચહેરામાંથી બહાર નીકળીને મારો જે ઓરિજિનલ ચહેરો છે, પ્રેમવાળો, શાંતિવાળો, આનંદવાળો, પ્રેમવાળો, એને પ્રગટાવવા માટેનો પ્રયાસ કરું ઓથેન્ટિક રીતે, તો એ વસ્તુ જો આપણી અંદર ઓબ્ઝર્વેશન દ્વારા આવે તો એનું પરિણામ આવે. નકર આપણી હાલત કેવી થાય કે એક છેડા ઉપર જાય એટલે બીજો છેડો આપણને ખેંચે. આપણે જેવા ભૌતિક તરફ જાય એટલે બીજો છેડો ખેંચે કે ભાઈ આધ્યાત્મિકતાની પણ જરૂર છે, ધ્યાનની પણ જરૂર છે, પણ એ ખરેખર વાસ્તવિક રીતે આપણી જરૂરિયાત નથી. એટલે એમ એની અંદર જે ડેટા જે ઓબ્ઝર્વેશન કરે છે ને એની અંદર આપણે ફક્ત ઓથેન્ટિક થવાની જરૂર છે, પ્રમાણિક થવાની જરૂર છે કે હવે મારે જરૂર છે એ મારે તો ઇમેજની જરૂર છે, મારે પૈસાની જરૂર છે, મારે સ્વાર્થની જરૂર છે, તો એ ચહેરાને આપણે સ્વીકારી છે કે ભાઈ હવે હું આવો જ છું અને મને આવી જ વસ્તુ ગમશે તો કાંઈ વાંધો નથી. અને એવી વસ્તુ જીવનનું ઓબ્ઝર્વેશન કરીએ અને આપણને એમ થાય કે ના, સ્વાર્થવાળું મારે ચહેરો નહીં, મારી અંદર પ્રેમ પ્રગટાવો છે, શાંતિ પ્રગટાવે છે, આનંદ પ્રગટાવે, તો એ આપણા માટે રસ્તો ખોલે. એટલે હવે આપણે શું કરવું છે એ આપણે નક્કી કરવાનું છે કે આપણે હવે શું કરવાનું છે. અને આપણે જે રિક્તતા કહી છે એ રિક્તતા કેવા પ્રકારની છે.
આપણે જેને ખાલીપણું કહી છીએ કે માનો કે આ સંસારની અંદર ગળા ડૂબ રહી છે, તો કઈ પ્રકારની રિક્તતા મને ઘેરી લે છે? માનો કે આ સંસાર મને ગમે છે, સંસારના વિષયો ગમે છે, તો એના દ્વારા મને બીજો છેડો શું, અભાવ શું થાય છે? હું આધ્યાત્મિક નથી એવો કયો છેડો? એમાં આધ્યાત્મનો સંદર્ભ શું છે? તો એ કે આધ્યાત્મનો સંદર્ભ જો ફક્ત એ રેગ્યુલર પ્રમાણે આપણે યાંત્રિક રીતે ધ્યાન કરવાનું હોય, યાંત્રિક રીતે satsang કરવાનો હોય અને યાંત્રિક રીતે બધી વસ્તુ કરવાની હોય તો એ આધ્યાત્મિકતા નથી. કે આપણે રૂટીન રીતે દાખલા તરીકે જેમ ચર્ચની અંદર દર રવિવાર હોય ને રવિવારે ચર્ચમાં બધા પ્રાર્થના કરવા, એની ડેટા એટલી બધી ફિક્સ હોય ને જોરદાર રીતે નાખેલી હોય ને કે ન જાય તો એને અંદર ખટકે. એવી રીતે આપણે એવા સંદર્ભથી તો આપણે ગોઠવાઈ નથી ગયા ને કે જે સંદર્ભની અંદર આપણે ન જાય એને લીધે કોન્શિયસ બાઇટ કરે છે. તો એ કોન્શિયસ બાઇટ કરે છે એ કંઈ સાચો બાઇટ નથી કરતો, એ આપણા ઓબ્ઝર્વેશન, આપણા અવલોકન દ્વારા પ્રગટ થયેલો નથી, પણ એ તો ફોલ્સ છે. એટલે ફોલ્સને ફોલ્સ સમજી અને ફેંકી દેવું. અને આપણને માનો કે ભૌતિક ગમતી હોય તો ભૌતિકમાં જીવવું. અને માનો કે આપણે આપણા જીવનને સવારથી સાંજ લગીને જોયું અને આપણા જીવનના ખાલીપાને જોયું, અશાંતિને જોઈ, ભયને જોઈ, વિસંવાદને જોયું, સ્વાર્થને જોયું, અને એમાંથી બહાર નીકળી જવાની ઝંખના થાય ઓથેન્ટિક, તો પછી એના માટે રસ્તો થાય. એટલે રસ્તો કરવા માટે આપણી આગળ ચોક્કસ પ્રકારનો હેતુ છે, હેતુ જોઈ. તો એ કે ચોક્કસ પ્રકારનો હેતુ શું? તો એ કે કાં મારે ઇજ્જત જોઈ છે, મારે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ ગમે છે એમાં જવું છે, અથવા મારે શાંતિ પ્રગટ કરવી છે, મારે પ્રેમ પ્રગટ કરવો છે, આનંદ પ્રગટ કરવો છે. એ બે વચ્ચેનું લક્ષ્ય આપણી આગળ નક્કી હોવું છે. એટલે અત્યારે આપણી હાલત શું છે કે આપણી આગળ કોઈ લક્ષ્ય નથી. લક્ષ્ય બધા બીજાએ દીધેલા છે, બહારના લોકોએ, સમાજના લોકોએ દીધેલા છે, ધર્મના લોકોએ દીધેલા છે. એટલે આ બે જે આ બધી ડેટા હોય ને એકબીજા સાથે બાંધે છે, લડે છે, ઝઘડે છે. એટલે એક ડેટા આમ આગળ જાય છે, ભૌતિકની ડેટા આગળ જાય છે, એટલે ધર્મની ડેટા એમ કે છે આ બરાબર નથી. અને ધર્મની ડેટા આગળ જાય છે તો એ કે આમાં શું અંદરનો આનંદ તો છે નહીં, અંદરની શાંતિ તો છે નહીં. એ કે બહારનું મળતું નથી, એના કરતાં થોડુંક આ નક્કર રીતે દેખાય છે એવા વિષયો તો મળે છે, મોટાઈ તો મળે છે, તો એ કે એને લઈ. એટલે હવે જરૂર જે છે ને એ આપણે ઓથેન્ટિક થવાની જરૂર છે કે મારે હવે મારું લક્ષ્ય શું છે. મને બહારની વસ્તુ ગમતી હોય તો એની માટે આપણી સ્વતંત્રતા છે કે ભાઈ બહારના વિષયમાં જઈશ, પૈસા મેળવીશ, પ્રતિષ્ઠા મેળવીશ તોય વાંધો નથી. અને બીજી બાજુ જો આપણને લક્ષ્ય હોય કે શાંતિ જોઈશે, આનંદ પ્રગટ કરવો છે, તો એ લક્ષ્ય છે. એટલે હવે આપણે નક્કી કરવાનું છે, આપણે યંત્રના ભાગ તરીકે આ બધા આપણે આ સમાજનો આ જે આપણે હિસ્સાઓ છીએ, જે જે આપણે જે જે માનવ આખો સમાજ છે, આખું જગત છે, એ લોકો એક યંત્ર છે અને આ યાંત્રિકતામાંથી બહાર નીકળવું હોય તો આપણે ઓથેન્ટિક થવાની જરૂર છે, અને ઓથેન્ટિક થવા માટે થઈને વર્તમાનમાં જીવવાની જરૂર છે, અને વર્તમાનમાં જીવવા પછી નક્કી કરવાની જરૂર છે કે મારી અત્યારની જરૂરિયાત છે એ ભૌતિક જગતની છે કે શાંતિની છે, એને શોધી કાઢવાની જરૂર છે. જો એને બરાબર રીતે આપણે શોધી કાઢશું તો પ્રોબ્લેમ નથી, અને જો આપણે એને શોધી નહીં કાઢી અને જેમ આપણે અંદર બાયોલોજિકલ ડેટા, સમાજના ડેટા, કુટુંબના ડેટા, ધર્મના ડેટા એ બધા અંદર જાય અને અંદર જઈને એકબીજા સાથે સંઘર્ષમાં જીવે છે, એવું આપણે ન કરવું હોય તો આપણે બેમાંથી એક રસ્તો પસંદ કરવાનો કે આ રસ્તો મને ગમે છે કે આ રસ્તો ગમે છે. અને એમાં કંઈ ખરાબ વસ્તુ નથી. ભૌતિકતા તરફ જવું એ ખરાબ નથી, કારણ કે ભૌતિકતા તરફ જે લોકો જાતા નથી ને અધ્યાત્મના રસ્તે આવે છે, એના અંદરના મનની અંદર તો આ સતત રીતે ભૌતિકતાની જ માંગ છે, તો એ બેઈમાની છે. તો હવે આપણે ઈમાનદારીપૂર્વક ભૌતિકતા તરફ જાશું તો ભૌતિકતાની છેડો તો જાય છે આધ્યાત્મ તરફ. ભૌતિકતા એ એની ચરમસીમાએ પહોંચે છે તો આધ્યાત્મની અંદર, અને દાંભિક આધ્યાત્મિકતા છે એ અંતે જાય છે સંસાર તરફ. તો હવે આપણે આમાંથી શું કરવું છે? સંસાર તરફ જાતા જાતા પરમાત્મા તરફ જવું છે કે કહેવાતા પરમાત્મા તરફ જાતા જાતા આપણે સંસાર તરફ જવું છે? એ આપણે આપણી જાતને પ્રશ્ન પૂછવાની જરૂરિયાત છે. એ પ્રશ્નનો જો આપણે ઓથેન્ટિક જવાબ ગોતી કાઢશું તો પછી કોઈ પ્રોબ્લેમ નથી, નકર પ્રોબ્લેમ છે. એટલે આમ આની અંદર ધ્યેય છે એની મોટાઈ નાનાઈ હોતી નથી કે ભાઈ કોઈ અધ્યાત્મની જે અંદર જાય છે એટલે એની અંદર ધ્યેય સારું છે ના ખરાબ છે, એવું કંઈ નથી. જીવનની ગતિ એવી રીતે નક્કી નથી થતી, પણ જીવનની મેચ્યોરિટી મેળવવા માટે મેચ્યોરિટી આપણે જોઈ છીએ, જીવનની જે પરિપક્વતા છે એ આપણે જોઈ છીએ, તો જીવનમાંથી જીવનના જે દેખાતા શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, માન, મોટાઈ, પ્રતિષ્ઠા, એને અટતા અટતા, એની સાથે રહેતા રહેતા, એની સાથે નજીકથી નાતો કરતા કરતા, નજીકથી એને નિરીક્ષણ કરતા કરતા એવું બને કે આપણે એને છોડી દઈએ. એટલા માટે કે એ વસ્તુને આપણે ડાયરેક્ટ રીતે ટચ કરવા માંગીએ છીએ. લોકો સમાજે જે કીધું છે એ દ્વારા ટચ નથી કરતા, પણ હવે હું શબ્દ પાછળ, સ્પર્શ પાછળ, મોટાઈ પાછળ, ગમે તે પાછળ હું જાઉં છું અને જાઉં છું અને હું મારું ઓબ્ઝર્વેશન કરું છું. આની પાછળ આ મને કહેવાતું જે સુખ છે એ ખરેખર સુખ છે કે નથી, એને હું ખાલી જેમાં આપણે ક્રિકેટ હાલતો હોય ને ક્રિકેટની અંદર કોમેન્ટેટર હોય, એક એક બોલની કોમેન્ટ્રી આપતો હોય કે આ બોલમાં આમ થયું, આ બોલમાં આમ થયું, આ બોલમાં આમ થયું. એમ આપણે જે વસ્તુમાં પસાર થાય છે ને એમાં કોમેન્ટેટરની જેમ પ્રેઝન્ટ મોમેન્ટમાં રહીને એ વસ્તુને જોવા માંગી છે કે આ વસ્તુએ મને સુખ આપી, શબ્દે મને સુખ આપ્યું, સ્પર્શે મને સુખ આપ્યું, સંબંધોએ મને સુખ આપ્યું. એટલે કોઈ પણ વસ્તુને આપણે પૂછી છીએ કે આની અંદર ખરેખર સુખ છે, એટલે એ સુખ છે કે નથી એને હું જોતો જોતો પસાર કરી દઉં. અને પછી જો એમ લાગે કે એની અંદર સુખ છે ખરેખર, ઓબ્ઝર્વેશન કર્યા પછી સુખ છે તો પકડી લેવાનું. અને એવું લાગે કે આની અંદર તો પરાધીનતા છે, ગુલામી છે, લાચારી છે, એવું કંઈ લાગે, તાપ છે, તો પછી આપણે એને છોડી દેવી. તો હવે આપણા માટે સિલેક્શન છે કે આપણે બધામાંથી પસાર થાય અને એ જો આપણને પ્રોબ્લેમ કરતું હોય, એ આપણને તાપ આપતું હોય, એ આપણને ગુલામ બનાવતું હોય, એ આપણી સ્વતંત્રતાને હરી લેતું હોય, તો પછી આપણે એને છોડી દેવું છે. એટલે હવે આપણે પોતાને સિલેક્શન કરવાનું છે કે આપણે હવે શું કરવું છે. એટલે આ કોઈ રસ્તો, સંસારનો રસ્તો ખરાબ નથી અને અધ્યાત્મનો રસ્તો ખરાબ નથી. એ કે સંસારનો રસ્તો છે એ જ્યારે વર્તમાનની આંખ દ્વારા પસાર કરવામાં આવશે, પ્રેઝન્ટ મોમેન્ટના પ્રકાશ દ્વારા એમાંથી પસાર થવામાં આવશે, તો એની અંદરથી આધ્યાત્મનું ફૂલ જ ઉગવાનું છે. એની અંદર ઓલું કંઈ નથી. અને આધ્યાત્મની અંદર બંધ આંખે પસાર થઈ જશું તો સંસારનું જ ફૂલ ઉગવાનું છે, એની અંદર સંસારની કામના જ રહેવાની છે. એટલે હવે આપણે સિલેક્શન કરવાનું છે કે ખુલ્લી આંખે જવું છે કે બંધ આંખે જવું છે. હવે જો ખુલ્લી આંખ જો આપણે રાખશું તો કોઈ પણ બાજુ, ભૌતિક બાજુ હશે તોય વાંધો નથી, આધ્યાત્મિક બાજુ હશે તોય વાંધો નથી, પણ આપણે આંખ છે એ ખુલ્લી રાખવાની છે. અને ખુલ્લી આંખની અંદર જે તે વસ્તુમાંથી આપણે પસાર થાય છે, જે તે વિષયોમાંથી પસાર થાય છે, એ વિષયો આપણને સુખ આપતા હોય તો આપણે એને સિલેક્ટ કરવા છે. અને આપણને તાપ આપતા હોય, પરાધીનતા આપતા હોય, ગુલામીનો અહેસાસ આપણને થાય, એની આપણને અંતર પ્રતીતિ થાય અને એ આપોઆપ છૂટી જતા હોય તો એને છોડવા છે, નકર એને પકડી રાખવા છે. એટલે આપણે આમાં ઓથેન્ટિક રહી છે, આમાં કોઈને ખરાબ કહેતા નથી, કોઈને સારું કહેતા નથી. જે વસ્તુ એનું રિઝલ્ટ બતાવશે, જે વસ્તુ છે એ પોતાનું જ રિઝલ્ટ બતાવશે. એટલે આપણે એ રિઝલ્ટને જોવા માટે ખાલી પ્રેઝન્ટ મોમેન્ટની આંખથી જોવાનું છે કે ભલે હું શબ્દમાં જાઉં, સ્પર્શમાં જાઉં, રૂપમાં જાઉં, રસમાં જાઉં, ગંધમાં જાઉં, પૈસામાં જાઉં, પ્રતિષ્ઠામાં જાઉં, બધામાં જાઉં અને જઈને હું તપાસ કરી લઉં, પૂરેપૂરી તપાસ કરું છું. અને તપાસ કરીને જો મને એમ લાગે કે એ સારી વસ્તુ છે, મને તાપ નથી આપતી, મને પરાધીન નથી કરતી, મને ગુલામ નથી કરતી, મને કોઈ પ્રશ્ન નથી આપતી, મને કોઈ દુઃખ નથી આપતી, તો આપણે એને સિલેક્ટ કરવું છે. નકર ઓલી વસ્તુ શાંતિને, આનંદને, પ્રેમને પ્રગટાવે. એટલે આપણા માટે આપણે સ્વતંત્ર છીએ અને આમાં કોઈ ધ્યેય નાનું મોટું નથી. સંસાર તરફ જવું એ ખરાબ છે અથવા આધ્યાત્મ તરફ જવું ખરાબ સારું છે એવું કંઈ નથી. અહીંયા તો મેચ્યોરિટી મેળવવા માટે તમે જે રસ્તે જાઓ એની અંદર ખાલી એટલું જ કરવાનું છે કે વર્તમાન ક્ષણ છે એનો વર્તમાનનો જે પ્રકાશ છે એ પ્રકાશનો દીવો લઈને જવાનો છે. ગમે તે રસ્તે જાય, કોઈ વાંધો નથી.
થવા માટે સૌથી વધારે
ઓથેન્ટિક થવા માટે બસ આપણો જે ઓરિજિનલ ચહેરો છે, સ્વાર્થવાળો છે તો હું સ્વીકારું છું, લોભવાળો ચહેરો છે તો હું સ્વીકારું છું, ઘૃણાવાળો ચહેરો છે તો હું સ્વીકારું છું. હવે આ જે છું એ મને અંદર ખટકો પેદા કરે તો રસ્તો નીકળશે, વિષાદનો રસ્તો, ને વિષાદના રસ્તા દ્વારા અધ્યાત્મનો રસ્તો નીકળશે. અને માનો કે ખટકો ન થયો તો જે માર્ગે આપણે હાલી છીએ એ માર્ગે હાલી જવાનો છે, આપણને કોઈ પ્રોબ્લેમ નથી. તો એ રસ્તો કંઈ આપણા માટે ખરો ખોટો નથી, કારણ કે આ પ્રકૃતિ છે એ જીવનનો એક્સપિરિયન્સ કરવા માટે છે. આ જે પ્રકૃતિ બહાર જુદા જુદા પ્રકારના વસ્ત્રો ધારણ કરીને પ્રકૃતિ આપણને મળે છે, અને પ્રકૃતિ એટલા માટે મળે છે કે પ્રકૃતિ જુદા જુદા એના વસ્ત્રો બદલાવી બદલાવી બદલાવીને આપણને એમ કહેવા માગે છે કે આ બધી જે વસ્તુ છે એ બધી વસ્તુ છે એ તાપ આપે છે એમ. અને એ તાપ આપે છે, એ આ તાપ આજે લાગે તો ભલે, 50 વર્ષ પછી લાગે તો ભલે, 500 વર્ષ પછી લાગે તો ભલે, 1000 વર્ષ પછી લાગે તો ભલે, એ આપણી સ્વતંત્રતા છે એમ. એટલે એ રીતે આપણો રસ્તો થાય.
એવો ભાવ કે ફરીથી આ સંતો નહીં મળે મને, આ જ્ઞાન નહીં મળે, જીવન એમને વેડફી નાખીશ. એટલે જ્યારે આવી રીતે કરવા જાઓ, ઓથેન્ટિક થવાનો પ્રયાસ કે કાં સાચી રીતે પેલા સંસારને તો થોડો સમય થાય ને તો અંદરથી ભય લાગવા માંડે કે ફરી ફરી મને આ સંતો satsang નહીં મળે, તો જ્ઞાન જ નહીં, જ્ઞાન મળે છે તોય નથી જવાતું, તો નહીં મળે તો હું કોઈ દિવસ ચાલી જ નહીં. એટલે એનો ભય રહે અંદર, સંતો કહે છે એ પ્રમાણે નહીં કરું તો શું થશે?
એટલે ભય ખોટો છે, એ ભય સાચો નથી. મન છે એ સતત રીતે દ્વંદ્વમાં જીવવા માગે છે, એટલે એણે દ્વંદ્વમાં જીવવા માટેની રીત ગોતી લીધી છે. માનો કે આપણને તો સંત નહીં મળે એની જો કિંમત હોય તો આપણે એ રસ્તો અપનાવી જ લીધો હોય. પણ આપણે આપણું જે મન છે કોમ્પ્લિકેટેડ છે, એટલે કોમ્પ્લિકેટેડ છે એટલે એણે દ્વંદ્વનો માર્ગ લીધો. એટલે એક જગ્યાએ જાય પછી જે જગ્યાએ જતો હોય ત્યાં એનો વિરોધ કરે કે હવે આ બરાબર નથી. ભૌતિકતા તરફ જાય તો એમ કે આ ભૌતિકતા કરતા આધ્યાત્મિકતા બરાબર છે, અને આધ્યાત્મિકતા તરફ જાય એટલે કે બોલી ભૌતિકતા બરાબર છે. આ તો આધ્યાત્મિકતામાં તો આપણે જાય છે કહેવાતા આધ્યાત્મમાં, એની અંદર કોઈ આનંદ નથી, કોઈ શાંતિ નથી, બીજું અંદરથી ઝંખના એક બીજી જ વસ્તુની છે. તો હવે આને છોડો અને આ લ્યો. એટલે મનની એક રીત છે કે એને સતત રીતે દ્વંદ્વમાં રહેવું છે, અને એ દ્વંદ્વમાં રહેવું છે એટલે એનો એક છેડો જે તમને કહે છે એ છેડાને તમે માની લ્યો છો. આપણે માનો કે એક છેડાએ કીધું કે સંત નહીં મળે, તો આપણે એને ચેલેન્જ કરી છે, એ જે પ્રશ્ન કરે છે એને ચેલેન્જ કરી છે કે તું ઈમાનદારીથી ઓથેન્ટિક રીતે કહેશ કે અંદર કે સંતો છૂટી જશે તો કંઈ મોટી બધી વસ્તુ ગુમાવી છે એવું લાગે છે, તો એમ નહીં કહે કે અંદરથી એમ નહીં કહે કે ના એવું એમ છે. એ તો આપણે ખાલી આપણા ચિત્ર, આપણી ઇમેજ આપણી સામે ખરાબ ન થાય એના માટે દોરેલું એક ચિત્ર છે. એટલે એ ચિત્ર તમે એમ કહો કે સંત વયા જશે અથવા એવો એક વિચાર આવે છે ને, એટલે તમારી ઇમેજ થોડીક ઊંચી થઈ જાય છે. એટલે ઊંચી થઈ જાય છે એટલે હવે ભૌતિકતા તરફ જવું હોય તો ઓલી ઇમેજ તમને મદદ કરશે કે તમે કંઈક હાવ ખરાબ નથી, તમને સંતની પણ ઝંખના છે. એટલે આ મનનું જે કોમ્પ્લિકેશન છે ને, મનનો જે આપણે એક છેડો જોઈએ છે ને, એટલે મનને છલના કરે, કપટ કરે, અને કપટ કરીને આપણે જે પોઝિશનમાં હોય ને એ પોઝિશનમાં આપણે વ્યાજબી છીએ, યથાર્થ છીએ એવું કરાવે. અને ખરેખર મન છે ને એને કોઈ ટેકા ના મળે ને, અને મનને એના વાસ્તવિક ચહેરાને જો આપણે બતાવી દે, મનને પોતાનું વાસ્તવિક સ્વરૂપ આપણી સામે જો આપણે ખુલ્લું થઈ જાય ને, તો મન છે એને વિષાદમાં ઘૂસી જાય એમ છે, તો એ પછી બહાર નીકળી શકે એમ નથી. એટલે એણે એવો રસ્તો કર્યો છે કે ઇમેજને છે ને ડાઉન નહીં કરવાની. એટલે એ રસ્તા માટે થઈને એક સંદર્ભથી આમ કે, એક સંદર્ભથી આમ કે, એને હાલવું નથી. અને હાલવું હોય તો શું કરે? તો તમે પ્રેઝન્ટ મોમેન્ટમાં હો તો હર પલ હર ક્ષણ તમને બતાવશે કે અહીંયા સ્વાર્થ છે, અહીંયા કપટ છે, અહીંયા લોભ છે, લુચ્ચાઈ છે, અહંકાર છે. સતત રીતે કોઈને કોઈ પ્રકારની મેન્ટાલિટી આપણી સામે પ્રગટ થતી હોય તો આપણને આપણે ઊભા રહેવા જેવા ન રહી. આપણને એમ લાગે કે આપણે આમાં કેટલી બધી દોષ છે, કેટલા બધા ફોલ્ટ છે. એટલે આ ચહેરો આપણો જે વાસ્તવિક ચહેરો, અત્યારનો જે ચહેરો છે એને આપણે વાસ્તવિક રીતે જો જોઈ શકીએ ને તો હવે એ કંઈ દલીલ કરી શકે એમ નથી. પણ અત્યારે મનની એક ચાલબાજી છે, મનને આ બાજુ જવું છે, આ બાજુ જવું છે, એટલે બે બાજુના વિચાર આપણે આગળ રજૂ કરે છે અને આપણને વચ્ચેની સ્થિતિમાં જ રાખે છે. નકર એક સ્થિતિ નક્કી થઈ જાય કે મારો ચહેરો ગમે એવો છે પણ પ્રેમ વિહોણો છે, શાંતિ વિહોણો છે, ભયવાળો છે, લોભવાળો છે, લુચ્ચાઈવાળો છે, સ્વાર્થવાળો. બસ આ ચહેરો જો આપણી અંદર પ્રગટ થઈ જાય તો બે રસ્તા છે કે એક રસ્તાની અંદર અધ્યાત્મ ખુલે છે અને બીજા રસ્તાની અંદર ભલે લોભ હોય, ભલે લુચ્ચાઈ હોય, પણ મારે એ જીવવું છે તોય કાંઈ વાંધો નથી, એ જીવન એ જીવી શકાય એવું છે. અને એ જીવન એ કાલ પરિપક્વ થઈને એ પરમાત્મા તરફ જ આવવાનું, શાંતિ તરફ જ આવવાનું, આનંદ તરફ જ આવવાનું છે. એટલે એ રસ્તો છે.